હર હર મહાદેવ, જય હિન્દ. બધાને ભાઈ હેપી ઉત્તરાયણ.
કૂદવું પડે પેલા કૂદવું. લા લાય. પેલા ભાઈ આમ.
મોરે મોરો આપી દે સલા.
મોરા મોરા.
દેવાયતભાઈ ઘોડે.
લાગ ગયેલા હો, ક્યાં છે તો ઢીલ રાખજે.
પતંગ એવા ખાસ કાંઈ શકતા નથી, પવન છે એટલે.
નમે તો નમે નમે એટલે ગયો બધા. નમે. આ આપણો પતંગ ક્યાં જોડો કે હાલો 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 હાલો, જાય જાય જાય, પાણી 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 પા આણી પા નહીં મેને કે આણી પા લે ક્યાં સલાકા નમે એમ જોત કર આપણો પતંગ. આપણો સોળો ગેણ ભાઈ પતંગ ગેણ ભાઈ ઓ.
પતંગ ક્યાં છે? આમ ઠેઠ ગયો.
જો આમ. આ આપણો જાય ગેણ ભાઈ કેવો આ લાગે તો અહીંયા.
તો વ્યવસ્થિત આવે પેન છું, વ્યવસ્થિત આવે. હાલો આપી દો ખીહરીમાં મોરે મોરો બધાય.
હાલો સલાકા હેઠે ન માડો જાન પા કૂદું હેઠે ન માડો જાન પા કૂદું છે આવી.
આ હેલિકોપ્ટર ભાઈ અમારા ગામમાં મનસુખભાઈ માંડવી આવ્યા છે.
એનું કરીને આપણું કરીને વાહ હે.
આ કોકના પતંગ કાપતું જાહેલા. આપણે ખેલ મંત્રી મનસુખભાઈ માંડવી આવી રહ્યા છે અમારા ગામમાં.
ના ના એ.
हमारे यहाँ ऐसा ही होता है।
બ્લોક હું તો મૂકી ગયો, બ્લોક બનાવી. મહાવીર શાળાનું નવનિર્માણમાં મનસુખભાઈ માંડવિયાનું ભવ્ય સ્વાગત.
મનસુખભાઈ માંડવિયા.
દીવું લેવા દે મને.
એટલે જ કહું છું.
વાહ ભાઈ વાહ, મોરે મોરો દઈ દેજે દેવાજ ભાઈ કેમ.
હું મહેનત કરી લઉં.
જોવો તો નાનો છે પણ કેવું ખે હે.
જાડી ગોજી.
ઝીણો પણ રાઈનો દાણો.
નાનું પણ નાગનું બચ્ચું.
હજી હાલ હેઠે હેઠે નમાડ, હેઠે નમાડ.
હાલ વેટેલી.
આવડવા લઈ લે, ખેઈ લે, હળુ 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 બહેન પાસે ખેઈ લે, ખેઈ લે, ખેઈ લે, ખેઈ લે. નથી ગયું, નથી આવ્યું, નથી આવ્યું.
કેમ પણ પીએ છો? દીવું આમ.
જો ભાઈ અહીંયા લાગે આ બે પતંગ છે ને અહીંયા આપડા લાગે છે.
પતંગ હેઠે હેઠે લેવાની મજા આવે. લાગી ગયું હો, લાગી જાય.
ઢીલ જવા દે પણ.
આ દીવું હકીકત મોન ફીરકી
એ નનો કપડ તો ભાઈ ફિરકી લેતો. ઢીલ જવા દે ધીમે ધીમે.
એલા પણ આ ઢીલ નહીં જતો.
એ ઢીલ આપ ને, ઢીલ ખૂટે મારી પેટ લઈ જાય.
છોકરા જેવું.
એમ નહીં કે માથામાં આમ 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 ઉપાડ્યો ઈ લે, આમ ઉપાડ્યો ઈ લે.
હાલ વેટી. હજુ કાકાનો વાંજો. જો આપણી જીવે કોઈના સત્તા નથી ધાબા માથે.
આ છે કોણ જે હોય ખેંચી લો.
ઉપર લે હાલ. હાલ હાલ ખેંચી લે.
જો કપાઈ ગયો.
કઈ ખબર નહીં હોય મને આજે તમામ છે કે એવું લાગ્યું તમને ખબર નથી, કીધું હતું હું ઢીલ લઈ જાય.
એક પર હાલો.
લાવો વીટો, હું વીટો તમે કહો. ભાઈ કે હજુ કાકા માનજાત કાપે મારા વાલા એવા ઉચેરી 300 ના બવરાવ પછી.
હાલકીનો.
પતંગ મસ્ત હતો કાંઈ કેવું ગયો ઓલા બધાને. માથે નાખી દેજે દી ઓલા ની તો. આ બુરાની ભલે ક્યાં ક્યાં હોવા દેજે.
હવે દીવ ઓલું નું ખેંચ લે ને ઈવડું સગાવે.
હવે છે ને પેલા ધીરે લાવી ખેંચ લઈ.
ના પણ ઈ તારું હાલકીન થાય.
અહીં જાઓ જે ભેંસ લઈ જા ભેંસ.
એ તારું જ થાય, ભૂરો છે, ખબર હોય.
આગેથી ક્યાં તરત
આ ઈમાનો હતો ઈમાનો હોય બુરા.
જો આ ભાઈ નું કપાઈ ગયું, ઢીલ નો જ આપતો એમાં. આ ગોરે ભાઈ તું
પીએન નું કપાઈ ગયું. હાલો હવે હું માર્કેટમાં આવું. હાલ્યો કોક
હવે કહી દે આમાં, બોલ જય બબ્બા કે.
જય બાબા કે.
હા, બોલ દલ્લે.
બોલ બે દલ્લે જય બાપા કે.
હાલે હાલે આયા માર્કેટ જાસ.
હાલે આપણી વેલ્યુ ડાઉન થાય છે. ઓ બાલા,
આમ જવા દે સમસાન લગીન પછી કરી
લેવા લેવા.
હાલો જવા દો, આપડા પતંગ જવા દો.
આ કેમ આમ છે?
એ મસ્ત પતંગ છે, તું જવા દે.
આવલા મારે રવિદાસ ઘરે.
આ આવાજ કઈ કરી બતાવે.
આ તો ઊંચો જાય. પેલા કોક અડી જાય આમાં. જો આદો જો આદો જો.
ક્યાં હાર્દિક ક્યાં છે?
આ કેવા કાવતરું મારે હે.
જો ઉપાડ લી. ના ના, અરે આવડિયા ડબલ આંખ ને મોરે મોરો કહી દેતો. બાકાજી કી બોલાઈ જો, બાકાજી કી, બાકાજી કી,
નબળી વાત ન હોય કારે હલવાણો હો ભાઈ.
હું આ કે છે?
હલવાય હલવાય પછી
બાકાજી કી કહી દો તો.
નંડો આ માર્કેટ આવશે હો આપણે કાંઈ
આઈન પર આઈન પર લઈ લઈને નીકળી જાય.
ક્યાં શકે છે? આ જોઈ રહ્યો આ આપણો પતંગ.
ટોટા લાવ્યો હોય તો મજા આવે તો હારા હાથમાં.
બાકાજી કી, બાકાજી કી.
જાવજો જાવજો ઢીલ જાવજો.
હાલો હવે હાંજ થઈ ગઈ છે, મોરે મોરો આપી દો બધાને.
આ ભાઈ આપણને કાના બાંધતા શીખવાડશે, શીખવાડો તો.
એક બાખું આ,
એક બાખું જો આ.
એમાં પોરવવાનું. એ તો આવડતું જ હશે આમ તો મોટા ભાગના ને. એ નહીં ચડાવતો આ.
કહી દે આમાં હેપી ઉત્તરાયણ કહી દે.
હેપી ઉત્તરાયણ.
બસ. હેપી ઉત્તરાયણ કહી દે.
Happy Uttarayan BK blog.
Surprise.
Like, share ને સબસ્ક્રાઇબ કરો.
હવે તારે લોક ઘણા થઈ ગયા. હું તારે છેલ્લે બહુ લોક ઉતારાવી લે.
જો અહીંયા જગ્યા છે આપણો પતંગ.
લાખ ગાડો આગો છે હું.
હાલે ખાડું.
સારું હતું અહીંયા જો.
આ ગયો ગયો ગયો.
જય બાપા કે.
કટકો કરી નાખ્યો ભાઈ, કટકો.
બાપા કે.
બોલ જય બાપા. હવે આપ ભાઈ નો વારો છે કટકો કરવાનો. હવે કટકા થાય છે. હવે બતાડો તો તમારે આંગળે કેવું વાગ્યું?
પતંગ હાથે વાટીને આંગળે. એક પતંગ હાટવીને એક પતંગ.
કરો કરો. આંગળી કાપી નાખી એક પતંગ ખાટું. મરદ માણા નીકળ્યો.
એ આમાં પગ નો દેતા કોઈ. એ એ એ.
ઓલો વીંટો જ કરાવેલો કે આ કોઈ ન સગાવતા દીવું સગાવે ભાઈ.
ઓય, કોઈ દોરી માં પગ નો દેતા, લંગર છે મારું, આગળ જાઓ. હાય માતા.
આ માતા.
હાય માતા.
આ શક્તિભાઈ લંગરિયું નાખજો આ માન પતંગમાં.
એ શક્તિભાઈ, એક એક પતંગ કાપી લેવા દ્યો.
કપાઈ ગયું એનું.
હા, કીધી કીધી. એ આમાં હાથ ઊંચો કર વિડીયોમાં. હા,
આમ જો લૂંટણીયો ભાઈ, મોટો લૂંટણીયો ને ખવણું જો.
તમે ખવણું બતાડ. જો જો ખવણું એ ભાઈ.
પતંગ લૂંટવાનું નહીં, રૂપિયા લૂંટવાનું.
હાલો, આખી ફિરકી ઢીલ દઈને કટકો કરી નાખવાનો છે.
હકીકતમાં કટકો જ કરવાનો છે, ફાઇનલ છે.
એલા ભાઈ, થોડુંક નાના છોકરા હાટુ લઈ જવાય.
કાંઈ નહીં, નથી લઈ જવાનું.
એ શક્તિભાઈ રહેજો.
અરે બોલ તો ખરા બીકે પાછો વિડીયોમાં.
બોલ્યો ને મારો વાલો.
ઓલા લગાડતો હોય તો.
ના ના, એ ના ના.
પતંગ જા રહા હે હમારા.
જો આ પતંગ જાય છે.
ઉપર ઉપર વાળા લગાડ દે.
બધી ઢીલ દઈને કટકો કરી.
કપાય તો કઈક પછી ઓલું થાય ને.
ઓ ફૂલ ઢીલ પકડેલી હતી. દિવસો રાખીને પૈ કરવાના હો.
એ દુલા, મસ્તી ને હો.
ક્યાં મસ્તી કરી છે હવે?
આ વિડીયો ચાલુ ભાઈ.
એક પેસ લગાડી દીધી હોય ને.
નહીં નહીં.
ના, ના, એ ગયું.
એનું કપાઈ ગયું, એનું.
એ જા દે કાયકા. એ દુલા, ખાઈ કરી.
લાગ્યા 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 લાગ્યા.
ફિરકી દેખાડ. ઓય ઓય, હરખાઈ આમ.
બોલ. આ દેવ શોધી રાખ, શોધી રાખ.
એ ગુસ્સો ઉલાય.
એ ઉપર આગળ આગળ જા. જો ગયો.
શેરડી આવી પકડ. ઓય શેરડી પકડ.
કટકો કરી દીધો ભાઈ, આખી ફિરકી ઢીલ દઈને. ફિરકી દેખાડ દે ભાઈ. 2500 નો એક હારે કટકો. ખોટું નહીં કહું, ખોટું નહીં કહું. કારે
શક્તિભાઈ કર્યો હો કટકો.
યુટ્યુબ ના હામ ખાઈને કહું, ખોટું નહીં કહું.
આવી ગયા.
હા.
આગે પકડ लिया है પતંગ કો.
आगे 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 पकड़ लिया भाई पतंग, किसी ने पकड़ लिया हमारा, हमारा पकड़ लिया પતંગ.
કોકે જાલી લીધો.
વિનુભાઈ છોકરાનો જાલ લીધો કોકે આગળ.
દીવનો જાલી લીધો, દીવનો જાલી લીધો.
કા સેન્ડલ છે હજી સગાવાના છે.
કેવું કહું?
બસ બહુ થોડો આવી. વાહ ભાઈ વાહ, બસ બસ.
એ એ ઓલું તો બાકી રહ્યું આપણે.
બાકી.
હા. હવે બોલ જય બબ્બા કે.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना।